ગુજરાતમાં નવીનીકરણીય ઉર્જાના ભાવિ વિશે ચર્ચા કરવા માટે ઉદ્યોગ અગ્રણીઓ એકત્રિત થયા. દેશના પ્રીમિયર બીટુબી એક્ઝિબિશન આયોજક ઇન્ફોર્મા માર્કેટ્સ ઇન ઇન્ડિયા 3થી 5 ઓક્ટોબર દરમિયાન રિન્યુએબલ એનર્જી ઇન્ડિયા એક્સપોની 17મી આવૃત્તિની યજમાની કરવા માટે સજ્જ છે, જે દિલ્હી એનસીઆરના ગ્રેટર નોઈડામાં ઇન્ડિયા એક્સપો સેન્ટર ખાતે કો લોકેટેડ બેટરી શો ઇન્ડિયાની સાથે સાથે આયોજિત કરવામાં આવશે. આરઈઆઈ રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં એશિયાની અગ્રણી અને સૌથી પ્રભાવશાળી બીટુબી ઇવેન્ટ છે. આ વર્ષની આવૃત્તિમાં જર્મની, થાઇલેન્ડ, સ્પેન અને જાપાનના પ્રતિનિધિ મંડળો સહિત આંતરરાષ્ટ્રીય સહભાગીઓ સાથે 700થી વધુ પ્રદર્શકોની ભાગીદારી અપેક્ષા છે, જે 850થી વધુ બ્રાન્ડ્સનું પ્રતિનિધિત્વ કરશે અને 50,000થી વધુ વેપાર મુલાકાતીઓને આકર્ષિત કરશે.
Hi everyone, myself Kuldeep Sorathia and I am Managing Director of K Square Energy Private Limited. आज मैं यहाँ पे आया हूँ क्योंकि सेकेंड एडिशन बैटरी शो का है एंड उसके अनाउंसिंग के लिए, और सेकंड वन जो है वो 17th addition है रिन्यूएबल एनर्जी एक्सपो का। मैं 2017 से आरईआई विजिट कर रहा हूँ और वहाँ पे 700, अगर मैं इस बार की बात करूँ तो ये इस बार 1700 प्लस एग्जीबिटर्स, 850 प्लस डिफरेंट ब्रांड्स हैं and more than 50,000 visitors are going to be there. And इस बार हम लोग हमारा इन्वर्टर जो है के स्क्वायर का, वो हम लॉन्च करने वाले हैं। So I am very much excited to be part of this event and I am very much excited to meet all the visitors from the industry of the solar rooftop.